મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીમાં છે. પીએમ મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત. બેઠકમાં રાજ્ય સરકારની કામગીરીની સમીક્ષા કરવામાં આવશે. કેન્દ્ર સરકારની યોજનાઓના અમલીકરણ મુદ્દે ચર્ચા. સરકારી યોજનાઓને જન જન સુધી પહોંચાડવા પણ ચર્ચા. દિલ્હી પ્રવાસને લઈને એક દિવસ અગાઉ કેબિનેટ બેઠક મળી હતી. સામાન્ય રીતે બુધવારે રાજ્ય કેબિનેટની બેઠક મળતી હોય છે, પરંતુ મુખ્યમંત્રી દિલ્હી પ્રવાસે જવાના હતા એટલે મંગળવારે કેબિનેટની બેઠક મળી હતી. આજે દિલ્હીમાં છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. તેમણે નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી. સરકારી યોજનાઓને જન જન સુધી પહોંચાડવા ચર્ચા થઈ. દિલ્હી પ્રવાસને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય વિશેની માહિતી નરેન્દ્ર મોદીને આપી. બેઠકમાં રાજ્ય સરકારની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દિલ્હીમાં છે. પીએમ મોદી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત. બેઠકમાં રાજ્ય સરકારની કામગીરીની સમીક્ષા કરવામાં આવશે.